નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઓલપાડના કીમ રેલવે ઓવરબ્રિજના ઓપન ગડર પર એક યુવક ચડી જતા લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. ઓપન ગડર પર ચડી ગયેલ યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ ગામના રેલવે ઓવરબ્રિજ પર એક ઈસમ બ્રિજના ઓપન ગડર પર ચડી ગયો હતો. બ્રિજની નીચે રહેલા લોકોની નજર આ યુવક પર જતા તેઓએ બૂમાબૂમ કરી હતી, પરંતુ યુવકે ધ્યાન આપ્યું ન હતું અને સતત આગળ ચાલી સામેના છેડેથી નીચે ઉતરી ગયો હતો. યુવક હેમખેમ નીચે ઉતરી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. યુવક ઓપન ગડર પર ચડીને ચાલતો જતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પલસાણાના કડોદરા ચાર રસ્તા નજીક અંડરપાસના સેફ્ટી રેલિંગ પર એક યુવક ચડી ગયો હતો. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.